નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યાં શ્રદ્ધાળુઓનો મેળાવડો લાગ્યો છે. આ પૌરાણિક પ્રાચીન ઘટનાનો અદ્ભુત વૈભવ સંગમના પવિત્ર કિનારા પર ફેલાયેલો છે. આગામી પ્રમુખ સ્નાન તિથિઓ પર મોટી ભીડ ત્યાં ઉમટી પડશે. બીજી તરફ સરકારી આંકડાઓનો અંદાજ છે કે આ વખતે મહાકુંભમાં લગભગ પિસ્તાલીસ કરોડ લોકો સામેલ થશે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી બનેલા આ અદ્ભુત સંયોગમાં દરેક વ્યક્તિ આ ઘટનાનો ભાગ બનવા અને ત્રિવેણીના પાણીમાં સ્નાન કરીને પોતાને પવિત્ર કરવાની ઈચ્છા રાખે છે. જોકે દરેક લોકો માટે ત્યાં પહોંચવું શક્ય નથી અને મોટી સંખ્યામાં એવા લોકો છે જે ઈચ્છા હોવા છતાં પવિત્ર ઘાટ સુધી પહોંચી શકશે નહીં. જો તમે પણ આ લોકોમાં સામેલ છો તો નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. જો તમારી પણ મહાકુંભમાં ડૂબકી લગાવવાની ઈચ્છા હોય અને તે પૂર્ણ ન થઈ રહી હોય તો શાસ્ત્રોમાં તેના માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પુરાણો અને શાસ્ત્રોમાં ગંગા નદીની સ્તુતિ અને આહ્વાન કરવા માટે કેટલાક એવા મંત્રો છે, જેના ઉચ્ચારણ અને પાઠ કરવાથી દરેક સ્થાન ગંગા તીર્થ બની જાય છે અને દરેક પાણી ગંગાજળ બની જાય છે. ગંગા માતાએ ખુદ એ વચન આપ્યું છે કે જ્યારે પણ કોઈ શુભ કાર્ય માટે મારું આહ્વાન કરવામાં આવશે ત્યારે હું દરેક વ્યક્તિના કલ્યાણ માટે જરૂર આવીશ. આવી સ્થિતિમાં અમૃત સ્નાનની ખાસ તિથિ પર ગંગા સ્નાન કરવાના દિવ્ય લાભોથી તમે વંચિત નહીં રહેશો. માત્ર આ મંત્રનો જાપ કરો અને તમે ઘરમાં જ ગંગા સ્નાનનો લાભ લઈ શકો છો. નદીઓના આહ્વાનનો મંત્ર. ગંગા નદી તો પવિત્ર છે જ, પણ તેની સાથે તેની સહાયક નદીઓ યમુના અને સરસ્વતીનો પણ ખૂબ મહિમા છે. આ ઉપરાંત ગોદાવરી, કાવેરી, સિંધુ અને નર્મદાને પણ પોતપોતાના સ્થાનો પર ગંગાના અવતાર કહેવામાં આવે છે. સંગમ તીર્થ ક્ષેત્રમાં ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ છે, એટલા માટે તીર્થરાજ પ્રયાગનો મહિમા પણ છે.
આ ઉપરાંત ગંગા ગંગાની જેમ જ આ બધી નદીઓ અલગ અલગ કાળમાં ભગવાન બ્રહ્મદેવના કમંડળમાંથી ઉદ્ભવી છે અને તેમને સપ્તધારા કહેવામાં આવે છે. આ બધી નદીઓના ધ્યાનનો મંત્ર ખૂબ જ પ્રભાવી છે, જે સ્નાનના પાણીને ગંગાજળ અને ત્રિવેણીમાં પરિવર્તિત કરી દે છે. તેથી સ્નાન કરતા પહેલા આ મંત્રનો જાપ કરવો. આ મંત્રથી તમારા પોતાના ઘરનું આંગણું કુંભ સ્થળ જેવું તીર્થ સ્થળ બની જશે. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિ કુરુ. ગંગા માતાને કરો પ્રાર્થના. આવી જ રીતે ગંગાના સ્ત્રોતમાંથી લેવામાં આવેલ ગંગે શ્લોક પણ ખૂબ જ પવિત્ર છે. આ શ્લોક મંત્રમાં માતા ગંગાની પવિત્રતાનું વર્ણન કરવામાં આવ્યું છે અને પાપોથી મુક્તિ માટે તેમને પ્રાર્થના કરવામાં આવી છે. આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે ગંગાજળ મનોહારી છે, જે મુરારી એટલે કે ભગવાન વિષ્ણુના ચરણોમાંથી નીકળ્યું છે અને ત્રિપુરારી એટલે કે ભગવાન શિવ દ્વારા તેને માથા પર ધારણ કરવામાં આવ્યું છે. ગંગાવારી મનોહારી મુરારી ચરણચ્યુતે ત્રિપુરારી શિરસ્વારી પાપહારી પુનાતુ મા. જે બધા પાપોનો નાશ કરનાર છે એ માતા ગંગા મારા પાપો પણ દૂર કરો. આ મંત્રનો જાપ કરીને સ્નાન કરવાથી માતા ગંગા તમને શીતળ કરવા માટે તમારી તમારી નજીકના જળ સ્ત્રોતમાં સામેલ થઈ જશે. ગંગાથી દૂર મનુષ્ય પણ કરી શકે છે સ્નાન. ગંગા નદીના મહિમાનું વર્ણન કરતા એક શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ સો યોજન દૂરથી પણ ગંગાજીનું સ્મરણ કરે છે તો તેના બધા પાપ દૂર થઈ જાય છે અને તે અંતે વિષ્ણુ લોકમાં જાય છે. આ શ્લોક દ્વારા એ જણાવવામાં આવ્યું છે કે માતા ગંગા એટલા દયાળુ છે જે પોતાના પુત્ર અને ભક્તો દ્વારા એકવાર સ્મરણ કરવાથી તેમની પાસે પહોંચી જાય છે. ગંગા ગંગેતિ યો બ્રૂયાત યોજનાના શતૈરપી મુચ્યતે સર્વ પાપેભ્યો વિષ્ણુલોકે સ ગચ્છતિ. જો તમે ગંગા તટ પર જવા માટે સમક્ષ નથી તો માતા ગંગા તમારી પાસે આવે છે અને તમને પાપ મુક્તિ કરીને શીતળતા પ્રદાન કરે છે. આ શ્લોક મંત્ર સ્નાન કરતી વખતે જરૂર વાંચવું. ગંગા નદી હે મુક્તિ કા માર્ગ. ગંગા નદીનું દર્શન જ મુક્તિનો માર્ગ છે. સ્નાન કરવું એ તો કર્મના બધા બંધનો તોડી નાખવા જેવું છે. માતા ગંગાનું સ્મરણ કરવાથી જ વ્યક્તિ અનેક પુણ્યનો ભાગી બની જાય છે.
ગંગા તવ દર્શનાત મુક્તિ. જો સ્નાન કરતી વખતે મા ગંગાનો સૌથી નાનો અને સૌથી મહત્વપૂર્ણ મંત્ર જાપ કરવામાં આવે તો તમારા પાણીના પાત્રમાં રહેલું પાણી જ ગંગાજળ બની જાય છે અને તેમાં સ્નાન કરવાથી કુંભ સ્નાન જેવું જ ફળ મળે છે. બસ મન શુદ્ધ હોવું જોઈએ અને લાગણીઓમાં ભક્તિ હોવી જોઈએ. એવી જ રીતે યમુના નદી પણ પૌરાણિક નદી છે અને તેમાં સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્વ છે. યમુના નદી સૂર્યદેવની પુત્રી છે અને ભગવાન કૃષ્ણની લીલાની સાક્ષી છે. આ નદીના કિનારે ઘણા પ્રાચીન તીર્થ સ્થળો સ્થાપિત છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે આ પાણીમાં સ્નાન કર્યું હોવાથી આ નદીનું પાણી પણ ગંગા જેટલું જ પવિત્ર માનવામાં આવે છે. તેથી સ્નાન કરતી વખતે આ નદીનું પણ આહ્વાન કરવામાં આવે છે. તેનો મંત્ર કંઈક આવો છે: ઓમ કાલિંદી યમુને જય શ્રી કૃષ્ણ પ્રિયાંડકુરે વ્રજવાસિની વિશ્વજની પુણ્યતોયે નમોસ્તુતે. આ ઓ કાલિંદી યમુના નદી, તમારી જય હો. તમે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય છો. તમે વ્રજભૂમિ મથુરા વૃંદાવનમાં નિવાસ કરો છો. તમે સંપૂર્ણ વિશ્વ માટે આદરણીય અને પૂજનીય છો. તમારા પવિત્ર જળ દ્વારા વિશ્વના જીવો શુદ્ધ અને પાપોથી મુક્તિ બની જાય છે. હું તમને નમન કરું છું. હું તમને પ્રણામ કરું છું. તમે કૃપા કરીને મને દર્શન આપીને કૃતાર્થ કરો. જ્યારે તમે સ્નાન કરવા જાઓ ત્યારે તીર્થસ્થાનોના રાજા પ્રયાગ અને તેના મહિમાનું ચોક્કસ સ્મરણ કરવું. તીર્થરાજ પ્રયાગ બધા તીર્થસ્થાનોનો રાજા છે અને ત્રિવેણી દેવી જે સંગમ ક્ષેત્રની દેવી છે તેમની પવિત્રતાનું પણ ધ્યાન ધરો. આનાથી તમારા ઘરમાં પવિત્ર સ્થળ પ્રયાગની આભા ઉત્પન્ન થશે અને તમને પ્રયાગમાં સ્નાન કરવા જેવા જ ફાયદા મળશે. ઘરમાં હવન, યજ્ઞ વગેરે કરતા પહેલા પૂજારી પણ ઘરના વાતાવરણને આધ્યાત્મિક બનાવવા માટે આ મંત્રનો ઉપયોગ કરે છે. ઓમ ત્રિવેણી સંગમે દેવી સંગમેશ્વરમ પૂજિતે સ્નાન ન કાલે કુરુ કૃપા પાપક્ષય કરો ભવતે. હે ત્રિવેણી સંગમમાં નિવાસ કરનારી દેવી, તમે સંગમેશ્વર, સંગમના ઈશ્વર દ્વારા પૂજિત છો. સ્નાન કરતી વખતે કૃપા કરો અને અમને અમારા આશીર્વાદથી કૃતાર્થ કરો. કૃપા કરીને અમારા પાપોનો નાશ કરો.
અને અમને પવિત્ર અને શુદ્ધ કરો. આ મંત્ર ત્રિવેણી સંગમની દેવીનું આહ્વાન કરે છે. આ મંત્ર ભક્તિ, શ્રદ્ધા અને આત્મશુદ્ધિનું પ્રતીક છે. માત્ર ગંગા યમુના જ નહીં, પરંતુ પુરાણોમાં વર્ણિત એવી સાત નદીઓ છે જે પવિત્રતાની સાક્ષી છે. હવે તન, મન અને આત્માને પવિત્ર કરે છે. સ્નાન કરતી વખતે આ નદીનું સ્મરણ દરેક રીતે તમને તેમની કૃપા પાત્ર બનાવે છે. તેના માટે એક મંત્ર આવો છે: ઓમ ગંગે ચ યમુને ચૈવ કાવેરી સરસ્વતી સતદૃશ્ચ મહાનદ્યા ગોદાવરી મહાબલા સર્વે તીર્થા સમુદ્ભૂતા હેમકૂટનિવાસિની સ્નાનેય પ્રિયતા નિત્ય સર્વે પાપ પ્રણાશિન. આ ઉપરાંત જ્યારે તમને જ્યારે તમે સ્નાન કરવા જાઓ છો ત્યારે પવિત્રતા અને ગંગા સ્નાનનું પુણ્ય મેળવવા માટે તમે ભગવાન વિષ્ણુનું પણ સ્મરણ કરી શકો છો. ભગવાન વિષ્ણુનું સ્મરણ એ પોતાનામાં જ શુદ્ધિકરણનું એક સાધન છે. તે જીવનના દરેક ક્ષણે શરણાગતિને પ્રોત્સાહન આપે છે અને આત્માની શુદ્ધતા અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તેમના આ મંત્રનો વિશેષ રૂપે સ્નાન, ધ્યાન, પૂજા અથવા કોઈ પણ ધાર્મિક વિધિ પહેલાં જાપ કરવામાં આવે છે. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા ગતોંડપી ગતોનપી વા ય સ્મરતે પુંડરીકાક્ષમ ક્ષ બ્રાહ્માભ્યંતરમ શુચિ. ભલે કોઈ અપવિત્ર હોય કે પવિત્ર હોય, ભલે તો કોઈ પણ સ્થિતિમાં કેમ ન હોય, જે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરે છે તે બાહ્ય અને આંતરિક રીતે શુદ્ધ થઈ જાય છે. તેને શુચિતા મંત્ર પણ કહે છે. તેનો પ્રયોગ પણ ઘરમાં પૂજાપાઠ પહેલાં પવિત્રીકરણ માટે કરવામાં આવે છે. તેથી જો તમારું મન શુદ્ધ છે અને તમે તમારા કર્મ અને કર્તવ્યનું પ્રમાણિકપણે પાલન કરો છો, જો તમે કોઈનું ખરાબ ન વિચારો અને માનવતાના કલ્યાણમાં રોકાયેલા રહો, તો તમે તમારા ઘરમાં પણ સ્નાન કરીને પવિત્ર તીર્થનગરી પ્રયાગના પ્રયાગમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. આ માટે સંત રવિદાસે પણ કહ્યું છે કે મન ચંગા તો કઠોતી મેં ગંગા.